Hello everyone, good morning, welcome to my new vlog. Ruhi madam ઉઠી ગયા છે અને નાહી ધોઈને રેડી થઈ ગયા છે. Bye Ruhi,
ચાલ ચાલ,
bye
bye
bye.
Bye bye bye.
ચાલો, કામ બામ પૂરું, જમી લઈએ. તુવરનું શાક છે આજે, રોટલી છે, ભૂખ લાગેલી છે. આવી ગયો મારો ઢીંગલું. હા, નહીં રડેલી ને?
ના,
શું કરાવ્યું આજે સ્કૂલમાં?
મને પેલું મને પેલું નહીં જવા દેતો તો મને બુકની આપવા જવા દીધેલો તો મને
કોણ કોણે નહીં જવા દીધું?
પેલો ગ્લીટ.
કઈ નહીં જવા દેશે હવે. હા, રૂહી મેડમની કમ્પ્લેન ચાલુ, સ્કૂલેથી આવ્યો હતો. ચાલો જાઓ, કપડાં બદલી દો, ચાલો.
હમ
કે
આજે મારી માટે તો કોને
આજે મેં તારા માટે છે ને મસ્ત યમી યમી દાણાનું શાક બનાવ્યું છે, તુવર દાણા.
તું ના જવાના.
હમ
કેવી રીતે કરવાનું?
શું?
આ લેને.
લા, ચાલો કપડાં બદલીને ચેન્જ કરી દઈએ. હા, હમણાં ચાલુ થશે લાઈટ. એમ જોજો, મેજિક થઈ ગઈ ને લાઈટ ચાલુ. આપણા રૂહી મેડમ પણ આવી ગયા છે સ્કૂલેથી અને આ રમવા પણ લાગી ગયા છે. રૂહી, અઠવાડિયા પછી મેડમ ગયા છે સ્કૂલે, મજા આવી સ્કૂલમાં?
હા,
શું કરાવ્યું? હા,
બનાવ્યું મને
શું બનાવ્યું?
મને બનાવ્યું,
શું બનાવ્યું પણ?
મને લગાવ્યું આવું કેવું.
લખાયું એમ કે ને, તું તો કે ભણાયું એમ કહેતી હતી. ઓ, મમ્મા જ ખોટું સમજ્યા. સારું, રમો તો. શું બનાવે છે તું?
તાઈ.
ચાયા બનાવે? કોના માટે?
કઈ માટે?
હા,
ક ડેડુ માટે.
ડેડી માટે? અરે વાહ.
આગળ જીત બી નાખવાનું,
હા,
બધું જીત નાખવાનું હોય.
હમ
એના માટે મેં મૂકી રાખું.
સારું, બનાવીને મૂકી રાખ ને શાક રોટલી દાળ ભાત બધું બનાવી દે, હને?
હા, આમાં ને.
હા, પછી ડેડી આવે ત્યાં સુધી ઢાંકી મૂક, પછી ડેડી આવે એટલે આપજે.
હા, કામ કોને ના.
હા.
રાઈટ પર મમ્મા.
હમ.
દાળ ભાત બનાવી દેવું.
હા, દાળ ભાત બનાવી દે. ચાલો, આજે તો રૂહી દાળ ભાત બનાવે છે. મમ્માએ તો શાક રોટલી બનાવી છે, દાળ ભાત રૂહી બનાવે છે. ગાઈસ, ખાવું હોય તો આવજો રૂહીના હાથના દાળ ભાત ખાવા.
આજે
શું બધું મૂકી દીધું? વાવ,
આજે
સરસ, બધું ભરી દીધું. તો હવે હવે શું કરવાના?
સુઈ જઈએ.
સુઈ જવાના?
હા સર.
ઊંઘ આવે છે?
હા.
ચાલો તો ચાલો.
આપણે પહેલા મેં રોટી ખાવા પછી સુઈ જતો આપણે.
ભૂખ લાગી તને?
હા.
સારું, શાક રોટલી ખાઈ લે પછી સુઈ જા. હા
હા, ચાલ.
હમ.
વાવ.
રૂહી ઉઠી ગઈ સુઈને અને ઉઠીને ભૂખ જ લાગી આવી તને?
હમ.
તો ગાઈસ, અમે બંને મસ્ત સુઈને ઉઠી ગયા છે અને કેટલા વાગ્યા છે ખબર? જો સાડા પાંચ થઈ ગયા છે. સાડા પાંચ વાગ્યા સુધી આજે તો સુયા કર્યું છે. તો હવે એટલે ડિનરની તૈયારી પણ ચાલુ કરી દેવી પડશે. તો ગાઈસ, હમણાં ઘરે હતા ને અઠવાડિયું ત્યારે એટલી ઠંડી નથી, પણ હમણાં જ્યારે સુરત આવ્યા ને એ દિવસથી ઠંડી પણ વધી ગઈ છે. બધું પેટી પેક, દરવાજા બારણું બધું પેટી પેક રાખવું પડે છે, તો પણ ઠંડી લાગે છે. પંખા પણ બંધ જ રહે છે. ઠંડી વધી ગઈ છે અઠવાડિયામાં. ચાલો તો હવે ડિનરની તૈયારી કરીએ. શું બનાવવું એ જ વિચારું છું આજે. એમ તો ડિસાઈડ કર્યું છે કે દિવસે શાકભાજી ખાવાની, રાતે કઠોળ ખાવાનું, એટલે બંને વસ્તુ ખવાય. તો ગાઈસ, ડિનરની તૈયારી કરતી જ હતી કે રૂહીના ડેડીનો ફોન આવ્યો કે રેડી થઈ જા, જવાનું છે બહાર. એમ તો મેં જ કીધેલું હતું, થોડું સામાન લેવાનું હતું, એટલે જઈ આવીએ પહેલાં બહાર જ. તો આવી ગયા છે થોડી શોપિંગ કરવા અને આપણા મેડમે તો લઈ લીધું છે એના કામનું વસ્તુ અને ઓલમોસ્ટ બધું લઈને પાછા રિટર્ન થઈ રહ્યા છે હવે ઘરે જવા માટે. અને આજે તો જબરજસ્ત ઠંડી છે ગાઈસ સુરતમાં. અરે, લિફ્ટ કેમ નહીં આવતી? જલ્દી આવતી જ નહીં.
ગાઈસ, તો આવી ગયા છે ઘરે, ડિનર થઈ ગયું છે, એડિટિંગ પણ ઓલમોસ્ટ ખતમ થઈ જ ગયું છે આ, કેમ કે વાગી ગયા છે એક. રૂહી સૂઈ ગઈ છે મસ્ત. હવે હું પણ આ બસ પતાવીને સુવા જ જાઉં છું. તો ચાલો મળીએ કાલે નવા વ્લોગના સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ઓકે, મળ્યા નવા વ્લોગમાં. Bye guys.